નમસ્કાર મિત્રો, હું ડૉક્ટર બાબુલાલ પટેલ, વેટરનરી ડૉક્ટર. મારી યુટ્યુબ ચેનલ ડૉક્ટર બાબુમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, મારા વેટનરી ફિલ્ડના પચીસ ત્રીસ વર્ષના અનુભવ દરમિયાન મારો સ્પેશિયલ એક્સપિરિયન્સ, નોલેજ અને સ્પેશિયલ ટેકનિક થકી જે સારામાં સારા કેસોમાં મને જે રિઝલ્ટ મળ્યું છે અને સફળતા મળી છે એ બાબતે હું આપની સમક્ષ મારા અનુભવો શેર કરવા માગું છું. આશા રાખું કે આપ સર્વે મિત્રોને એ ઉપયોગી થશે. મિત્રો, મારી જે સફળતા કે જે મને અનુભવો થયા છે એ મારી સ્પેશિયલ ટેકનિક થકી મને સફળતા મળી છે. બની શકે કે બીજા મિત્રોને એનાથી પણ સારી સફળતા મળી હોય પોતાની ટેકનિકથી, તો મારી સ્પેશિયલ ટેકનિક એમ મને જે મળ્યું છે રિઝલ્ટ બાબતે હું એકદમ પરફેક્ટ છું એવો ક્યારેય દાવો કરતો નથી. બીજા કોઈ મિત્રોને આનાથી સારું રિઝલ્ટ મળ્યું હોય કે એમની જોડે સારી ટેકનિક હોય તો મારી સાથે શેર કરશો તો મને આનંદ પણ થશે. મિત્રો, આજનો વિડીયો છે મારો સ્પેશિયલ કે Pregnancy Diagnosis ઉપર. જે મિત્રો કોલેજમાંથી ભણીને નવા નવા ફિલ્ડમાં દાખલ થયા છે કે જે પ્રેક્ટિસ ફિલ્ડમાં જોડાયા છે એમના માટે આ વિડીયો એકદમ ઉપયોગી છે, કારણ કે વેટનરી ફિલ્ડનું પહેલું પગથિયું ફિલ્ડ પ્રેક્ટિસ માટે કે Pregnancy Diagnosis છે. જો તમને Pregnancy Diagnosis નહીં આવડતું હોય તો તમે ફિલ્ડમાં ક્યારેય સફળ થવાના નથી. એટલે Pregnancy Diagnosis શીખવું ખાસ જરૂરી છે અને એ Pregnancy Diagnosis perfectly શીખવા માટે તમારી જોડે માદા પશુનું પ્રજનન તંત્ર કેવું હોય, એનું ગર્ભાશય, નોર્મલ ગર્ભાશય કેવું હોય અને એમાં જે એબનોર્માલિટી હોય છે એ કેવી હોય એ વિશે એક આમ તો ડીપમાં એનું નોલેજ હોવું જોઈએ, પણ તમે સુપરફિશિયલી એટલું પણ જાણતા હોવા જોઈએ કે આવી તકલીફ એની અંદર હોય. તો આપણે માદા પશુના ગર્ભાશયની ચર્ચા કરીએ તો ગર્ભાશય કંઈક આ રીતે એનું સ્ટ્રક્ચર હોય: Vulva, vagina, cervix, uterine body, બે સાઈડ બે યુટ્રાઇન હોર્ન, ફેલોપિયન ટ્યુબ અને ફેલોપિયન ટ્યુબના છેડે ઓવરી. આ ગર્ભાશયનું નોર્મલ સ્ટ્રક્ચર છે. પુખ્ત વયના માદા પશુમાં આ પ્રકારનું ગર્ભાશય હોય. પછી પશુ જ્યારે પ્રેગ્નન્ટ થાય પછી હોર્મોનલ ચેન્જીસની સાથે અને બચ્ચાનો વિકાસ થવાની સાથે ગર્ભાશયમાં થોડા ઘણા ફેરફારો થતા હોય છે. આ નોર્મલ ગર્ભાશય સિવાય જે એની અંદર એબનોર્માલિટી હોય, કોઈ કેસમાં ગર્ભાશય અંડર ડેવલપ હોય, જે અઢી ત્રણ વર્ષે એનું ડેવલપમેન્ટ થવું જોઈએ એના બદલે પૂરું ડેવલપ ના હોય, યુટ્રાઇન એપ્લેસિયા કે હાઇપર હાઇપોપ્લેસિયા હોય કે જેમાં ગર્ભાશય પૂરું વિકસિત જ ના થયું હોય.
યુટ્રાઇન હોર્ન વિકસિત ના થયા હોય કે સર્વિક્સ વિકસિત ના થઈ હોય, ફક્ત બહારથી એક વલ્વા કે વજાઈના જ આપણને જોવા મળે. આવું ફ્રી માર્ટિનના કેસીસમાં વધારે જોવા મળતું હોય છે. એટલે એ પ્રકારનું હોય તો એ આપણે પરરેક્ટલી નિદાન કરીને ચેક કરતા આવડતું હોવું જોઈએ. બીજી અબનોર્માલિટીમાં ઘણી વખતે શું રિપીટ એઆઈ કે ઇરિટેશન કે ઇન્જરીના લીધે સર્વિક્સને ઇન્જરી થતી હોય છે, એમાં ખાસ કરીને ક્રોસ બ્રીડમાં, તો એના લીધે સર્વિક્સ એકદમ હાર્ડ થઈ જતી હોય છે. ઘણા કેસમાં તો નાળિયેર જેવડી મોટી સર્વિક્સ થઈ જાય છે. કોઈ કેસમાં યુટ્રાઇન હોર્ન કે યુટ્રાઇન બોડીની અંદર કંઈ નુકસાન થયું હોય તો યુટ્રાઇન હોર્નનું કે યુટ્રાઇન બોડીનું એબડોમિનલ વોલ સાથે એડેઝન જોવા મળે છે. ઘણી વખત સર્વિક્સનું ઓરોબર્સલ એડેઝન પણ જોવા મળે છે. ફેલોપિયન ટ્યુબ જે છે એ ફેલોપિયન ટ્યુબ ઘણા કેસમાં હાર્ડ થઈ ગયેલી થઈ ગયેલી પણ આપણને જોવા મળે છે. એટલે આ બધી એબનોર્માલિટી આપણે ચેક કરી લેવી જોઈએ. એ એબનોર્માલિટી આપણને ખબર પડતી હોવી જોઈએ. એ એબનોર્માલિટી ખબર પડે પછી જ આપણે ગર્ભાશયનો પ્રેગ્નન્સી ડાયગ્નોસિસમાં સચોટપણે નિદાન આપી શકીએ. હવે એકવાર એબનોર્માલિટી ચેક કર્યા પછી પ્રેગ્નન્સી ડાયગ્નોસિસ આપણે કરવાની થાય. અને પ્રેગ્નન્સી ડાયગ્નોસિસ લોકો શા માટે કરાવતા હોય છે એ પણ આપણે જાણી લઈએ કે પશુપાલકો જે પશુ રાખતા હોય, આજથી પચીસ ત્રીસ વર્ષ કે પાંત્રીસ વર્ષ પહેલાં ભાગ્યે જ કોઈ પશુપાલક પર રેક્ટલી પ્રેગ્નન્સી ડાયગ્નોસિસ કરાવતા. એ વખતે એવી એક માન્યતા પ્રવર્તતી હતી કે હાથ નાખો એટલે બચ્ચું ફેંકી દેશે, તરવાઈ જાય. પણ ઘણા કેસમાં એવું જોવા પણ મળતું કે એમને એમના જાનવરને ફેરવી હોય, ગાભણ ગણીને બેસી રહ્યા હોય, છેક વિયાવાનો પીરિયડ પૂરો થવા આવે ત્યાં સુધી વિયાનો કોઈ પણ ચિહ્નો ના બતાવે અને ઘણી વખતે એ તબક્કે એ લોકો ચેક કરાવે અથવા તો સમય મર્યાદા પૂરી થાય ત્યાં સુધી જાનવર ના વિયાય ત્યારે એમને ખબર પડે કે આ તો ખાલી છે. અને ઘણી વખતે વચગાળે ગરમીમાં આવે તો પણ એમને ખબર પડે કે આપણું પશુ ખાલી છે. તો આમ પશુને તમે ફેરવો એટલેથી માંડીને આઠ દસ મહિના સુધી એની ચાકરી કરવી પડે છે, એની વેઠ કરવી પડે છે. એ પશુપાલકને જે તે સમયે બરાબર છે, પણ અત્યારના સમયે અત્યારની મોંઘવારીમાં દર મહિને ઓછામાં ઓછો હજાર પંદરસો રૂપિયાનો ખર્ચો એના પાછળ ચડતો હોય છે, એટલે વાર્ષિક પંદરથી વીસ હજારનું નુકસાન થાય, એટલે પશુપાલકને પોસાતું નથી. જે પશુપાલકને આ રીતે બાર મહિને પશુ પડી રહે અને આપણે એને ખાલી કહીએ તો એના ચહેરા ઉપર તમે જુઓ તો એક મણનો નિશાસો જોવા મળતો હોય છે. અને જો મહિલા પશુપાલક તો હાજર હોય ને એ રીતે તમે વાત કરો તો મહિલા પશુપાલક ખાલી રડવાનું જ બાકી રાખે છે, બાકી એને એની વેદના આપણને ખબર પડી જાય છે. એટલે હવેના તબક્કે લોકો જાનવર ફળ્યા પછી બે ત્રણ મહિને પ્રેગ્નન્સી ડાયગ્નોસિસ કરાવતા થયા છે. હવે પ્રેગ્નન્સી ડાયગ્નોસિસ બીજા ઘણા બધા કેસમાં કરવાનું થાય. દાખલા તરીકે તમારી જોડે જે ઈફર છે એ ઈફરમાં આઠ દસ ઈફરમાંથી એકાદ ઈફર તો એવી મળે કે પહેલાં ટ્રાયલે ગાભણ ન થાય, એ ઘણી વખત બીજા ટ્રાયલે અથવા તો ત્રીજા ટ્રાયલે ગાભણ થતી હોય, તો એવા કેસમાં પણ પ્રેગ્નન્સી ડાયગ્નોસિસ કરેલું હોય તો આપણને જાનવર ગાભણ છે કે નહીં એનો અંદાજ મળી જાય. જે પશુ વારે ઘડીએ ઉથલા મારતું હોય, બે ચાર વખત ઉથલા માર્યા હોય, એને આપણે દવા કરાવી હોય, પછી દવા કરાવ્યા પછી ફેરવ્યું હોય અને ફેરવ્યા પછી ગરમીમાં ના આવતું હોય, તો એવા સંજોગોમાં એને પણ ચેક કરાવવું જરૂરી બનતું હોય છે કે જેથી આપણને ખબર પડે કે દવા કર્યા પછી રિઝલ્ટ મળ્યું કે કેમ. જે પશુ વારે ઘડીએ તરવાઈ ગયેલું હોય અને તરવાઈ ગયા પછી દવા કર્યા પછી પાછું ફેરવ્યું હોય અને ફેરવ્યા પછી ગરમીમાં ના આવતું હોય, તો એવા કેસમાં પણ આપણે એને ચેક કરવાનું જરૂરી બનતું હોય છે. એટલે મિત્રો, આ કેસોમાં આપણે પ્રેગ્નન્સી ડાયગ્નોસિસ જરૂરી હોય છે. એ સિવાય કોઈ પશુ આપણે વેચાણ લાવ્યા હોય, સામેની પાર્ટીએ આપણને પશુ ગાભણ કહી ના આપી હોય અને આપણા ઘેર આવ્યા પછી ગાભણના કોઈ ચિહ્નો ના દેખાતા હોય, તો એવા સંજોગોમાં પણ આપણે પશુને પ્રેગ્નન્સી ડાયગ્નોસિસ કરાવતા હોય. કોઈ પશુ ગાભણ થયું હોય છતાં પણ લાળી કર્યા કરતું હોય અથવા તો ગરમીનો ચિહ્નો બતાવ્યા કરતું હોય, તો એવા સંજોગોમાં પણ પશુપાલકો પ્રેગ્નન્સી ડાયગ્નોસિસ કરાવતા હોય છે. એટલે મિત્રો, આ પ્રેગ્નન્સી ડાયગ્નોસિસની પૂર્વ ભૂમિકા અને ખાસ એની જરૂરિયાત વિશે વાત કરી. હવે પ્રેગ્નન્સી ડાયગ્નોસિસ કઈ રીતે કરવું? તો આઈડિયલ પ્રેગ્નન્સી ડાયગ્નોસિસ, એકદમ સચોટ નિદાન થાય એ રીતે પ્રેગ્નન્સી ડાયગ્નોસિસ આપણે કરવું જોઈએ. તો સૌથી પહેલાં તો એ માટે જે પશુનું પ્રેગ્નન્સી ડાયગ્નોસિસ કરવાનું થાય એ પશુને એવી જગ્યાએ વ્યવસ્થિત રીતે બાંધી દેવાનું કે બાંધ્યા પછી એ તોફાન ના કરે, પડી ના જાય, એને વાગે નહીં, એને નુકસાન ના થાય અને આપણને નુકસાન ના કરે, એ રીતે શાંતિથી આપણે પ્રેગ્નન્સી ડાયગ્નોસિસ કરી શકીએ એવી જગ્યાએ એને બાંધવાનું. પશુને કમ્પ્લેટ બાંધ્યા પછી આપણે જે હાથથી પ્રેગ્નન્સી ડાયગ્નોસિસ કરતા હોય એ હાથ ઉપર ડિસ્પોઝેબલ ગ્લોવ્ઝ લગાવીને એના ઉપર સોફ્ટ લુબ્રિકન્ટ લગાવ્યા બાદ ધીમે ધીમે પશુને પર રેક્ટલી આપણે હાથ નાખવાનો. હાથ નાખ્યા પછી રેક્ટમમાંથી જેટલું પણ છાણ હોય, ગોબર, એ બેકરેકિંગ કરીને આપણે એને બહાર કાઢી દેવાનું. બહાર કાઢ્યા પછી રેક્ટમની અંદર ડાબેથી જમણે અથવા તો જમણેથી ડાબે જેવી તમને ટેકનિક હોય એ પ્રમાણે ધીમે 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 ગર્ભાશય ચેક કરવાનું. નીચેની સાઈડ ફ્લોર બાજુ ગર્ભાશયનું સર્વિક્સ આપણને પાલ્પેટ થશે અને એ સર્વિક્સ પકડવાની. એ સર્વિક્સ પકડ્યા પછી ધીમે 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 ગર્ભાશયના ડાબા હોર્ન અને જમણા હોર્ન તરફ ધીમે ધીમે આગળ જવાનું. વારા પરથી એક એક હોર્ન ચેક કરવાના, ધીમે ધીમે બંને હોર્ન આપણે કમ્પ્લીટલી ચેક કરી લેવાના.
મિત્રો, પ્રેગ્નન્સી ડાયગ્નોસિસમાં આગળ વધતો પહેલાં સૌથી પહેલી વસ્તુ કે તમને એમ્પ્ટી યુટ્રસ એટલે કે ખાલી, જે પશુ ફળ્યું નથી એ પશુનું ગર્ભાશય કેવું હોય એ શરૂઆતમાં આ જ શીખી લેવાનું. એટલે શરૂઆતમાં પચીસ પચાસ કે સો કેસોમાં એમ્પ્ટી યુટ્રસની કમ્પ્લીટ તપાસ કરતા શીખી જવાનું. એકવાર એમ્પ્ટી યુટ્રસની તપાસ કરતો તમને આવડી જાય પછી એ કેસમાં તમારે ધીમે ધીમે આગળ વધવાનું. આગળ વધીને સર્વિક્સ પછી યુટ્રાઇન હોર્ન તપાસ કરતો શીખવાનું. હવે આ સ્ટેજથી જ્યારે આપણે આગળ શીખવાની શરૂઆત કરીએ તો શરૂઆતમાં અઢી કે ત્રણ મહિનાનું પ્રેગ્નન્સી હોય જે પશુમાં, ત્યાંથી આપણે શીખવાની શરૂઆત કરવાની, કારણ કે આ એક આઈડિયલ ટાઈમ છે. આ એ તબક્કે પશુનું ગર્ભાશય તમે સહેલાઈથી ચેક કરી શકશો અને પ્રેગ્નન્સી ડાયગ્નોસિસ પણ તમને એમાં સહેલાઈથી મળશે. તો અઢી કે ત્રણ મહિનાના પશુ પ્રેગ્નન્ટ હોય ત્યારે જે બંને હોર્ન તમે તપાસો તો બંને હોર્ન પૈકી જે હોર્નમાં બચ્ચું હોય એ હોર્નનું તમને એનલાર્જમેન્ટ જોવા મળશે. ખાલી હોર્ન હશે એ કમ્પેરેટિવમાં થોડું ઓછું એનલાર્જ થયું છે, પણ જે ગ્રેવિડ હોર્ન હોય કે જેમાં બચ્ચું હોય એ હોર્નનું એનલાર્જમેન્ટ તમને જોવા મળશે. એટલે દાખલા તરીકે આ જમણા હોર્નની અંદર પ્રેગ્નન્સી છે તો જમણા જમણા હોર્નનું આ રીતે એનલાર્જમેન્ટ જોવા મળશે કે અઢી ત્રણ મહિને ગર્ભાશય આ રીતે એનલાર્જ થશે. જે ખાલી ગર્ભાશય હોર્ન છે એમાં એનલાર્જમેન્ટ થોડું ઓછું જોવા મળશે. પણ આ રીતે કમ્પેરેટિવલી ખાલી હોર્ન અને ગ્રેવિડ હોર્ન એ બેમાં થોડો ડિફરન્સ આપણને જોવા મળશે. બંને હોર્નને તમે ધીમે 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 આગળ ચેક કરતા જાઓ તો જે હોર્ન ગ્રેવિડ હશે એ હોર્નની અંદર તમે બે હાથેથી ગર્ભાશયને ના હોર્નને આ રીતે પાલ્પેટ કરતા જાઓ આગળની સાઈડે, તો અંદર હોર્નની અંદર ફ્લુઇડ ભરેલું હોય એવો આપણને આભાસ થશે. એ એની કન્સિસ્ટન્સી અંદર ફ્લુઇડની હોય એવું આપણને ખ્યાલ આવશે. તો એક પહેલી વસ્તુ આ છે કે જે હોર્ન ગ્રેવિડ હશે એની અંદર ફ્લુઇડ કન્સિસ્ટન્સી જોવા મળશે. બીજું કે ગર્ભાશયને જે હોર્નની ઉપરનું મ્યુકસ મેમ્બ્રેન છે એને તમે હાથથી બે આંગળીથી પકડો અને બે આંગળીથી પકડીને ઉપરની તરફ તમે ખેંચવાની કોશિશ કરશો તો એ મેમ્બ્રેન તમારા હાથમાંથી સ્લીપ થઈ જશે.
એને આપણે મેમ્બ્રેન સ્લીપિંગ કહીએ છીએ. અને ત્રીજી વસ્તુ કે એકવાર એનિમલ પ્રેગ્નન્ટ થાય પછી યુટ્રાઇન બોડીની જે વોલ છે એ એકદમ પાતળી થતી જોવા મળશે. બંને હોર્નની અંદર તમે જોશો તો યુટ્રાઇન વોલ છે ધીમે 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 એનું સ્ટ્રક્ચર પાતળું થતું જોવા મળશે. આ ત્રણ વસ્તુ તમને એ તબક્કે ખાસ જોવા મળશે. અને ચોથી વસ્તુ છે કે જે હોર્નની અંદર પ્રેગ્નન્સી છે, તમે ધીમે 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 તપાસ કરશો તો આ હોર્નની અંદર આ રીતે એમ્બ્રિયોનિક વેસિકલ જોવા મળશે. તમે આગળ ધીમે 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 તપાસતા જશો હોર્ન તરફ, તો હોર્નને જ્યારે બે બે એ તમારા આંગળી અને અંગૂઠાની વચ્ચે તપાસો તો એની અંદર તમને અઢી મહિને અંદાજિત એક નાના જામફળથી એક સફરજન જેટલું મોટું સ્ટ્રક્ચર તમને જોવા મળતું હોય છે. એના આધારે આપણે એને પ્રેગ્નન્સી ડાયગ્નોસિસ કરી શકીએ. વધારામાં એક બીજી ટેકનિક છે કે ગર્ભાશયને જે શરીરમાંથી લોહીનો સપ્લાય મળતો હોય છે એ બંને બાજુ ડાબી ડાબા હોર્ન અને જમણા હોર્ન બંને બાજુ એક એક આર્ટરી મારફતે એનો બ્લડ સપ્લાય થતો હોય છે કે જેને યુટેરો ઓવેરિયન આર્ટરી કહે છે. એ યુટેરો ઓવેરિયન આર્ટરી ડાબી સાઈડે, લેફ્ટ સાઈડે લેટરલ આસ્પેક્ટ ઉપરથી અને રાઈટ સાઈડ ઉપર પણ લેટરલ આસ્પેક્ટ ઉપરથી એક આર્ટરી બંને હોર્ન બાજુ જતી હોય છે. આ રીતે ડાબી સાઈડ, જમણી સાઈડે લેટરલ સાઈડે અને આ રીતે આ ડાબી સાઈડે લેટરલ સાઈડે, જમણી સાઈડે લેટરલ સાઈડે એક એક આર્ટરી મારફતે એનો બ્લડ સપ્લાય થતો હોય છે. એને આપણે યુટેરો ઓવેરિયન આર્ટરી કહીએ છીએ. બીજી ભાષામાં એને ફ્રીમિટસ પણ કહેવાય છે. ત્રીસ પાંત્રીસ દિવસનું પ્રેગ્નન્ટ પશુ હોય ત્યાં સુધી એ આર્ટરીની અંદર જે બ્લડનો ફ્લો હોય છે એ નોર્મલ જ હોય છે, એમાં તમે આપણે ઝાઝો ડિફરન્સ કરી શકતા નથી. પણ ત્રીસ પાંત્રીસ દિવસ પછી એમાં બ્લડનો ફ્લો ધીમે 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 વધતો હોય છે. એમ બે અઢી મહિને તમે એનું ચેક તપાસ બ્લડ ફ્લો તમે એની અંદર ચેક કરો તો એ બ્લડ ફ્લો ઘણો બધો ડિફરન્શિએટ થઈ શકે એટલો હોય છે. એટલે એક ફ્રીમિટસ ચેક કરવાની ટેકનિક પણ તમારે ડેવલપ કરવી જોઈએ. તો મિત્રો, આ થઈ અઢીથી ત્રણ મહિના સુધીના પ્રેગ્નન્સી પીરિયડની તપાસ કરવાની ટેકનિક. એ રીતે ત્રણ મહિના પછી, ત્રણ મહિનાથી માંડીને ગાય હોય તો છ મહિના સુધી ને ભેંસ હોય તો સાત મહિના સુધી જેમ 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 બચ્ચાનો વિકાસ થશે એમ ગર્ભાશય નીચેની બાજુ આગળ જતું જશે. તો એ કેસમાં ફ્રીમિટસ સોરી મેમ્બ્રેન સ્લીપિંગ પણ કન્ડિશન સેમ રહેશે. યુટ્રાઇન વોલ વોલ પણ ઠીક એકદમ પાતળી જોવા મળશે. તમે તમારા હાથથી ગર્ભાશય ઉપર ધીમે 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 ટપોરી મારશો તો અંદર ફ્લુઇડ ભરેલું હોય એવો અહેસાસ પણ થશે અને કોઈ કોઈ કેસમાં આપણો હાથ બચ્ચાને ટચ પણ થશે. એટલે બેલોટમેન્ટ કરીએ તો બચ્ચું પણ આપણે પાલ્પેટ કરી શકીએ છીએ. એ ત્રણ વસ્તુની સાથે સાથે ફ્રીમિટસ આર્ટરી પણ આપણે ચેક કરી શકીએ, એમાં બ્લડ ફ્લો કેટલો વધારે છે. તો એના આધારે પણ આ પીરિયડ દરમિયાન ત્રણથી છ સાત મહિના સુધીમાં પ્રેગ્નન્સી ડાયગ્નોસિસ કરી શકાય. હવે છ ગાયમાં છ છ મહિનાથી માંડીને આઠ મહિના સુધી અને ભેંસમાં સાત મહિનાથી નવ મહિના સુધીમાં બચ્ચું એનાથી પણ વધારે નીચે જશે. એટલે એવા સંજોગોમાં તો મેં મોટાભાગના પ્રેક્ટિશનરો કે જે શરૂઆતમાં શીખતા હોય એમને તો ખોટા પડતા જ જોયા છે. એ લોકો હાથ નાખે પણ બચ્ચા સુધી હાથ પહોંચે નહીં, એટલે એના આપણે ઘણા ખાલી કહેતા હોય છે. પણ હકીકતમાં એ ગર્ભાશય એકદમ નીચે જતું રહે છે, બચ્ચા સુધી આપણો હાથ પહોંચતો નથી, બચ્ચું પાલ્પેટ થતું નથી. એટલે બચ્ચું પાલ્પેટ ના થાય એટલે એ એનિમલ એમ્પ્ટી છે એવું આપણે કહેવાય નહીં. પણ છેક બચ્ચા ગર્ભાશય સુધી તમારો હાથ જવા દો, બે સાઈડ બરાબર જુઓ, બેલોટિંગ કરો. બેલોટિંગ કરો તો કમસે કમ ફ્લુઇડ તો આપણને ફ્લુઇડ કન્સિસ્ટન્સી તો એની થોડી ઘણી આપણને આઈડિયા મળશે. અને વધારામાં બંને સાઈડની ફ્રીમિટસ આર્ટરી ચેક કરો. આ તબક્કે ફ્રીમિટસ આર્ટરી આપણા એક અંગૂઠા કરતો પણ સહેજ જાડી થતી હોય અને એ આર્ટરીને તમે પકડો તો એની અંદરથી એકદમ ફોર્સથી બ્લડ સપ્લાય થતો આપણને જોવા મળે છે. એટલે એક સંજોગોમાં આપણે એ રીતે આપણે એનું ગર્ભ નિદાન કરી શકીએ કે પશુ ગાભણ છે. હવે રહી વાત ગાયમાં આઠ મહિનાથી નવ મહિનાનો પીરિયડ અને ભેંસમાં નવ મહિનાથી દસ મહિનાનો પીરિયડ. આ દરમિયાન એ બચ્ચાનો વિકાસ પૂરેપૂરો થઈ જાય એટલે બચ્ચું ફરીથી પાછું ઉપર આવવા મળશે. એટલે બચ્ચું જ્યારે ઉપર આવે એ વખતે તમે હાથ નાખીને ગર્ભાશય ઉપર ટપોરી મારતા હોય કે બેલોટિંગ કરતા હોય તો તમારો હાથ ક્લિયર કટ બચ્ચાને ટચ થશે. ઘણા સંજોગોમાં તો બચ્ચું છેક ઉપર આવી ગયેલું હોય તો તમે એનું પગ પકડી શકો કે માથું પકડી શકો, માથું પકડીને ખેંચો તો બચ્ચું એ તમારા હાથમાંથી પગ છોડાવવાની કોશિશ કરશે. અને આ સંજોગોમાં તો ક્લિયર છે, એમાં તો પછી આગળ બીજું વિચારવાનું રહેતું નથી. પણ બચ્ચું કદાચ ના પકડાય તો એ સંજોગોમાં બે બાજુ તમે ફ્રીમીટસ ચેક કરીને નિદાન કરી શકો કે પશુ ગાભણ છે કે નહીં. હવે મિત્રો, આજે સાત આઠ મહિને કે દસ મહિના સુધીનો જે પીરિયડ છે એ પીરિયડ દરમિયાન પ્રેગ્નન્સી અને નોન પ્રેગ્નન્સીની જે બીજી કન્ડિશન, બંને કેસમાં યુટ્રસ ગ્રેવિડ જ હોય, મોટું થઈ ગયું હોય, નીચે જતું રહ્યું હોય, પણ પ્રેગ્નન્સીના કેસમાં અંદર બચ્ચું હોય અને નોન પ્રેગ્નન્સીના કેસમાં અંદર બચ્ચું ના હોય, પણ ઘણી વખતે પાયોમેટ્રા હોય, મ્યુકોમેટ્રા હોય, હાઇડ્રોમેટ્રા હોય, તો આ બે કન્ડિશનનું ડિફરન્શિએશન આપણે કરવું જરૂરી છે, એ શીખવું જરૂરી છે. અને એનું ડિફરન્શિએશન મોટે ભાગે તમે ફ્રીમીટસથી જ કરી શકશો કે ફ્રીમીટસમાં બંને સાઈડની આર્ટરીમાંથી તમે જે સાઈડનું યુટ્રસ યુટ્રન હોય, ગ્રેવિડ હોય, એ ફ્રીમીટસ આર્ટરીનું બરાબર નિરીક્ષણ કરો તો એમાંથી જે કેસમાં બચ્ચું હશે એ કેસમાંથી ફ્રીમિટ એ કેસમાં તો ફ્રીમિટસ એકદમ પાવરફુલ હશે, એકદમ બ્લડ સપ્લાય અંદર જતો હશે. બચ્ચું નહીં હોય, બચ્ચા સિવાયની કન્ડિશન હશે, તો એ વખતે ફ્રીમિટસ આર્ટરી મોટી હશે પણ બ્લડ સપ્લાય એટલો બધો પાવરફુલ નહીં હોય. બ્લડ સપ્લાય કમ્પેરેટિવલી જે પ્રેગ્નન્સીનું સ્ટેજ હોય, સાત આઠ નવ મહિનાના સ્ટેજ પ્રમાણે બ્લડ સપ્લાય કમ્પેરેટિવલી ધીમો હશે. એટલે એ તબક્કે આપણે એ નિદાન કરી શકીએ કે આને પ્રેગ્નન્સીની કન્ડિશન છે કે પ્રેગ્નન્સી સિવાયની કન્ડિશન છે. એટલે એક આ ડિફરન્શિએશન આપણને તે આવડી જવું જોઈએ. હવે મિત્રો, ફ્રીમિટસ આર્ટરી હું તો માનું છું ત્યાં સુધી બહુ ગણ્યા ગોઠ્યા પ્રેક્ટિશનરો એ ફ્રીમિટસ જોવાની કોશિશ કરતા હશે, પણ હું દરેક મિત્રોને વિનંતી કરું છું કે ફ્રીમિટસ જોવાની ખાસ ટેવ પાડજો. બંને લેટરલ સાઈડે તમારો હાથ પકડવાની કોશિશ કરજો. જે જગ્યાએથી સિયાટિક નર્વ જતી હોય કે જે સેફે સેફેનસ આર્ટરી જતી હોય એ જગ્યાએ તમારો હાથથી હાથ જે બધા સ્ટ્રક્ચર પકડવાની કોશિશ કરશો તો એમાંથી એક આર્ટરી તમને અચૂકપણે પકડાશે. જે ફ્લોટિંગ હોય, અંદર તમે આમથી આમ તમારો હાથ હલાવો તો એ આર્ટરી ખુલ્લી હલતી હશે, એક જગ્યાએ ફિક્સ નહીં હોય, તો એ એ ફ્રીમિટસ આર્ટરી કહેવાય છે. અને બે ચાર પાંચ કેસમાં શરૂઆતમાં તમે જોશો તો તમને પછી એની માસ્ટરી આવી જશે. તો પછી દરેકે દરેક કેસમાં ફ્રીમિટસ જોવાની તમને ટેવ પાડી દેવાની કે જેથી કરીને આપણે પરફેક્ટ ડાયગ્નોસિસ કરી શકીએ. એટલે મિત્રો, આ વાત થઈ અઢી મહિનાથી માંડીને છેક લાસ્ટ ટ્રાઇમેસ્ટર સુધીના પ્રેગ્નન્સી ડાયગ્નોસિસની. હવે જે ખરી માસ્ટરીનો કેસ આપણે હું કહેવા માગું છું કે અઢી મહિનાથી નીચે ત્રીસ દિવસ સુધીની જે પ્રેગ્નન્સી ડાયગ્નોસિસ, અને એક સારામાં સારી ટેકનિક છે ટેકનિક છે જે ફિલ્ડમાં એક્સપર્ટ વેટનરીયને એ ટેકનિકથી પ્રેગ્નન્સી ડાયગ્નોસિસ શીખવું પણ જોઈએ અને કરવું પણ જોઈએ. હું સ્પષ્ટપણે માનું છું કે મિત્રો, જ્યારે તમને અઢી મહિના ઉપરનું પ્રેગ્નન્સી ડાયગ્નોસિસ પરફેક્ટલી આવડતું થઈ જાય પછી ધીમે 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 તમે એમાં થોડો થોડો કાપ મૂકતા જાઓ. અઢી મહિનાથી પછી તમે સિત્તેર દિવસનું પ્રેગ્નન્સી હોય એ કેસમાં તમે પ્રેગ્નન્સી જોવાની ટેવ પાડો.
અઢી મહિને જે એ બધામાં તો બીજો તમને ઝાઝો ડિફરન્સ નહીં જોવા મળે. છેક ત્રીસ દિવસ સુધીના પ્રેગ્નન્સી ડાયગ્નોસિસમાં ફક્ત ને ફક્ત એમ્બ્રિયોનિક વેસિકલની સાઇઝ અને બંને હોર્નની સાઇઝમાં થોડો થોડો ડિફરન્સ ઘટાડો તમને સહેજ જોવા મળશે, એટલો ડિફરન્સ જ જોવા મળશે કે જે પંચોતેર દિવસે જે હોર્નમાં એમ્બ્રિયોનિક વેસિકલની સાઇઝ હોય એના કરતાં સિત્તેર દિવસે થોડી નાની હોય. બંને હોર્ન એ પ્રમાણે કમ્પેરેટિવલી થોડા નાના ડેવલપ થયા હોય. એ પ્રમાણે સિત્તેર દિવસથી પછી પાસઠ દિવસે, પાસઠ દિવસથી પછી સાઠ દિવસે, સાઠ દિવસથી પછી પંચાવન દિવસે, પંચાવન દિવસથી પછી પચાસ દિવસે, પચાસ દિવસથી પછી પિસ્તાલીસ દિવસે અને પિસ્તાલીસ દિવસથી પછી છેક ચાલીસ દિવસે, એમ દરેક તબક્કે પચીસ પચાસ પચીસ પચાસ સો કેસનું પ્રેગ્નન્સી ડાયગ્નોસિસ તમે શીખતા જાઓ અને દરેક તબક્કે તમને ચોક્કસ પરફેક્ટ ડાયગ્નોસિસ આવડી જાય. પછી પાંચ પાંચ દિવસ ઘટાડવાના અને એમ કરતાં કરતાં તમે ચાલીસ દિવસનું પર પ્રેગ્નન્સી ડાયગ્નોસિસ પરફેક્ટલી કરતા થઈ જશો. મિત્રો, એકવાર તમે ચાલીસ દિવસે સુધીનું પ્રેગ્નન્સી ડાયગ્નોસિસ પરફેક્ટ કરતા થઈ ગયા પછી એટલાથી માંડીને છેક ત્રીસ દિવસ સુધી પછી સ્ટેપ બાય સ્ટેપ એક એક દિવસ ઘટાડતા જાઓ કે એકવાર ચાલીસ દિવસનું પ્રેગ્નન્સી ડાયગ્નોસિસ કર્યું તો બીજી વખતે પછી ઓગણચાલીસ દિવસનું શીખો, પછી અડત્રીસ દિવસનું શીખો, સાડત્રીસ દિવસનું, એમ કરતાં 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 ત્રીસ દિવસે પ્રેગ્નન્સી ડાયગ્નોસિસ કરો. હવે મિત્રો, જે આપણે દોઢ સોરી અઢી મહિને પ્રેગ્નન્સી ડાયગ્નોસિસ જોયું એના કમ્પેરિઝનમાં ત્રીસ પાંત્રીસ દિવસનું ગર્ભાશય આપણે જોઈએ તો એ ગર્ભાશય આમ આપણને તો નોર્મલ ગર્ભાશય જેટલું જ લાગે, પણ થોડો જ એમાં સામાન્ય ચેન્જ જોવા મળતો હોય છે કે પાંત્રીસ ત્રીસથી પાંત્રીસ દિવસે જે ગર્ભાશયનું સ્ટ્રક્ચર છે એમાં એમ્બ્રિયોનિક વેસિકલની સાઇઝ અંદાજિત ત્રીસથી પાંત્રીસ દિવસે એમ્બ્રિયોનિક વેસિકલની સાઇઝ અંદાજિત ચણાના નાના દાણાથી માંડીને મગફળીના દાણા જેટલી હોય છે. એટલે જે જગ્યાએ એમ્બ્રિયોનિક વેસિકલ બન્યો હોય ત્યાં આવું નાનું સ્ટ્રક્ચર આપણને જોવા મળે છે. એ આપણે ધીમે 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 એ હોર્નનું પાલ્પેશન કરતા જઈએ તો આપણને એ હોર્નની અંદર એ સ્ટ્રક્ચર આપણે આરામથી પાલ્પેટ કરી શકીએ છીએ. એ પાંત્રીસ દિવસથી માંડીને ચાલીસ દિવસના ગાળામાં એ સ્ટ્રક્ચર મગફળીના દાણાથી મોટું એક સોપારી જેવું, નાની સોપારી જેવડું એક સ્ટ્રક્ચર આપણને જોવા મળતું હોય છે. ચાલીસ દિવસથી માંડીને પિસ્તાલીસ દિવસ સુધીના ગાળામાં એ સોપારીથી માંડીને એક લીંબુ જેવડું સ્ટ્રક્ચર થતું હોય છે. પિસ્તાલીસ દિવસથી પચાસ દિવસ સુધીના ગાળામાં એ સ્ટ્રક્ચર વળી એનાથી મોટું થઈને એક જામફળ જેવું સ્ટ્રક્ચર આપણને જોવા મળે.
પચાસ દિવસથી પંચાવન દિવસ સુધીના ગાળામાં જામફળથી પણ મોટું હોય, નારંગી કે એના જેવું સ્ટ્રક્ચર થતું હોય અને પંચાવન દિવસથી ઉપર સાઠ દિવસે અંદાજિત થોડું સફરજનથી મોટું અને પંચોતેર દિવસે એટલે કે અઢી મહિને નાના નાળિયેર જેવું એ સ્ટ્રક્ચર આપણને જોવા મળતું હોય છે. એમાં એમ્બ્રિયોનિક વેસિકલ જે આપણે કહીએ કે એનું ડેવલપમેન્ટ ઘણા કેસમાં, એટલે દરેકે દરેક કેસમાં એનું ડેવલપમેન્ટ થોડું થોડું પ્લસ માઇનસ અલગ હોય છે. કોઈ કેસમાં બત્રીસ દિવસે જે સ્ટ્રક્ચર જોવા મળે એવું જ સ્ટ્રક્ચર કોઈ કેસમાં પાંત્રીસ સાડત્રીસ દિવસે પણ જોવા મળતું હોય છે. પણ ઓન એન એવરેજ જે આ મેં કહ્યું એ પ્રમાણે એનું ડેવલપમેન્ટ થતું હોય છે. એટલે મિત્રો, પ્રેગ્નન્સી ડાયગ્નોસિસ માટે આ એક વસ્તુ યાદ રાખવાની. અને ત્રીસ દિવસથી ઉપર, ત્રીસ દિવસ પછીનું જે પ્રેગ્નન્સી ડાયગ્નોસિસ કરતા હોય તો જોડે જોડે ફ્રીમીટસના આધારે એ બચ્ચું એટલે પ્રેગ્નન્સી છે કે નહીં એ પણ ચેક કરવા, એટલે ડાયગ્નોસ કરવા કરવાની આપણે ટેવ પાડવી જોઈએ. આમ મિત્રો, ત્રીસ દિવસથી માંડીને છેક ફૂલ ટર્મ સુધી પ્રેગ્નન્સી ડાયગ્નોસિસ માટેની જે અમે ટેકનિક બતાવી, તમે એક એક ટેકનિક ઉપર બરાબર ગંભીરતાથી વિચારી અને ગંભીરતાથી અમલ કરો અને એક એક સ્ટેજ માટે પચાસસો પચાસસો કેસમાં એનો અનુભવ લો અને એ અનુભવ તમે લેશો તો હું માનું છું ત્યાં સુધી ચોક્કસપણે તમે પ્રેગ્નન્સી ડાયગ્નોસિસમાં માસ્ટર બની શકશો. અને એ અનુભવ લેવા લેવા માટેનું એક સારામાં સારું પ્લેટફોર્મ હોય છે કે દવાખાના ઉપર જો તમે ઓપીડી ચલાવતા હોય તો રોજે રોજ તમારા ઓપીડીમાં જે કેસ આવતા હોય એમાં ગાયનેકોલોજીકલ કેસ ગાયનેકોલોજીકલ કેસ તો બને ત્યાં સુધી ઓપીડી ઉપર જ બોલાવવા અને ત્યાં જ એના માટે ટ્રીટમેન્ટ આપવાની. ફિલ્ડમાં જઈને એ કેસ કરવાના થાય તો પણ રસપૂર્વક ગાયનેકોલોજીકલના કેસમાં આ રીતે કામ કરો તો તમને એમાં ચોક્કસથી સફળતા મળશે. બીજું કે સેક્સ્યુઅલ હેલ્થના કેમ્પ હોય, એક એક કેમ્પમાં પણ તમે આ રીતે કામ કરશો તો એમાં પણ તમને સારામાં સારું એક્સપોઝર મળશે અને સારામાં સારું શીખવા મળશે. એટલે મિત્રો, પ્રેગ્નન્સી ડાયગ્નોસિસ માટે ઓન એન્ડ એવરેજ તમે પાંચસો હજાર કેસનું ડાયગ્નોસિસ કરો એ દરમિયાન તો તમે ત્રીસથી ઉપરના ત્રીસ દિવસથી ઉપરના સ્ટેજનું પ્રેગ્નન્સી ડાયગ્નોસિસ પરફેક્ટલી કરતા થઈ જશો એવી મારી બધા મિત્રોને ચેલેન્જ છે. અને ખરેખર મિત્રો, એક વેટનરિયન તરીકે એટલું કેલિબર તો આપણામાં હોવું જ જોઈએ કે સામાન્ય માણસ જો બે અઢી મહિનાનું પ્રેગ્નન્સી ડાયગ્નોસિસ કરતો હોય તો વેટનરિયનને તો ત્રીસ દિવસનું પ્રેગ્નન્સી ડાયગ્નોસિસ ખરેખર આવડતું જ હોવું જોઈએ અને એની માસ્ટરી હોવી જ જોઈએ. બાકી ફિલ્ડમાં તો મેં ઘણા અધિકારીઓ પણ એવા જોયા છે કે આસિસ્ટન્ટ ડાયરેક્ટર અને ડેપ્યુટી ડાયરેક્ટરનું પ્રમોશન લીધા પછી પણ પરફેક્ટલી પ્રેગ્નન્સી ડાયગ્નોસિસ નહોતા કરી શકતા. એક શરમની વાત છે, પણ મિત્રો, હવેની નવી યંગ જનરેશન માટે ટેકનોલોજી પણ છે અને ટેકનોલોજીનો અને સગવડ પણ એવી છે, તો એ સગવડનો પણ ઉપયોગ કરીને આપણે આપણા ફિલ્ડમાં એકદમ માસ્ટર થવું જોઈએ. પ્રેગ્નન્સી ડાયગ્નોસિસ માટે અત્યારે સોનોગ્રાફી મશીન પણ ઉપલબ્ધ છે, પણ જો તમે મેન્યુઅલી ત્રીસ દિવસનું પ્રેગ્નન્સી ડાયગ્નોસિસ કરી શકતા હોય તો હું માનું છું ત્યાં સુધી આપણે સોનોગ્રાફી મશીનની જરૂર નથી. તો મિત્રો, આ વાત કરી પ્રેગ્નન્સી ડાયગ્નોસિસ વિશે. પ્રેગ્નન્સી ડાયગ્નોસિસ વિશે આપના અનુભવો કોઈ હોય, વિશેષ અનુભવ હોય તો પણ મને શેર કરજો. બાકી મારો આ વિડીયો આપને કેવો લાગ્યો એ આપના અભિપ્રાયો જણાવજો. વિડીયો સારો લાગ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, નોટિફિકેશનનું બટન દબાવતા રહેજો, જેથી બીજા વિડીયો બનાવીને આપની સમક્ષ મૂકી શકું. તો વિડીયો મિત્રો, મારો બીજો વિડીયો આવે ત્યાં સુધી બધા મિત્રોને ખૂબ ખૂબ બધા મિત્રોનો આભાર, અભિનંદન. ફરીથી મળીએ. ચાલો મિત્રો, આવજો.